હવે બહેનો માટે શહેરની મધ્યમાં Mansi Ladies Beauty Care and Academy. અમારી ટૂંક સમય માટેની ખાસ મફત આઈબ્રોની ઓફરનો લાભ લો. માનસી બ્યુટી કેરમાં આધુનિક મશીન દ્વારા ફેશિયલ મસાજ કરી આપવામાં આવશે, જેમાં બહેનો માટે બ્યુટી કેર એકેડમી પણ ચલાવવામાં આવે છે. અહીં વિવિધ પ્રકારના hair cutting, wax, highlight, smoothening, straightening, global colour, bridal makeup, party makeup માટે બહેનોએ એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. તો આજે જ પધારો વિસનગર શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ કિનારા મોલમાં ઉપરના માળે.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ વિસનગર તળ કડવા પાટીદાર સમાજ દ્વારા ટીકેપીએલ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસનો શુભારંભ સમારોહ યોજાયો હતો. આ સમારંભના ઉદ્ઘાટન પ્રસંગે અધ્યક્ષ તરીકે ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ હાજર રહ્યા હતા અને આજની ટુર્નામેન્ટ તેમના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં સમારોહના મુખ્ય મહેમાન તરીકે શ્રી સમાજના પ્રમુખ અને યુનિ- યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ હાજર રહીને દરેક ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો, જ્યારે અતિથિ વિશેષ તરીકે નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ તથા વિસનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, શકુંતલાબેન પટેલ અને ટુર્નામેન્ટના દાતાશ્રીઓ સહિત તળકડવા પાટીદાર સમાજના અગ્રણીઓની ખાસ ઉપસ્થિતિમાં આ ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. વિસનગર તળકડવા પાટીદાર સમાજ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી કડવા પાટીદાર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમાજના યુવાનો ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને ખેલદિલી અને ભાઈચારા સાથે એક સંગઠનપૂર્વક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આજથી શરૂ થયેલ આ ક્રિકેટ ટુર્નામેન્ટ પંદર દિવસ સુધી રમાશે, જેમાં અગિયાર ટીમ જુનિયર વિભાગમાં અને એકત્રીસ ટીમો સિનિયર વિભાગમાં ભાગ લીધો હતો.
વિસનગર શહેરના પીઝાના સ્વાદના શોખીનો હવે ડેડીઝ જોન પીઝા સેન્ટરમાં પહોંચી જજો, જ્યાં તમને ફક્ત એકસો નવ્વાણું રૂપિયામાં જ અનલિમિટેડ પીઝાની મોજ માણવા મળશે. અને હા, જેમાં તમને પચાસ કરતાં વધારે અલગ અલગ સ્વાદિષ્ટ સૂપ અને સ્ટાર્ટરની મજા પડી જશે. તો પછી પરિવાર સાથે સાંજ પડે એટલે પહોંચી જ જાઓ ડેડીઝ જોન પીઝા સેન્ટર, કડા ચોકડી, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.